હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણે તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આપણે જવાનું છે જુનાગઢ. આપણે દેવાંશભાઈની તબિયત આજ રાતના બરાબર નહોતી, કારણ કે રાતના 3 વાગ્યાનો કસકસ કરતો હતો એટલે તાવ આવ્યો, પેટમાં દુખતું હતું ને સવારમાં ઉઠીને ઉલટી કરી, એટલે કીધું આપણે વાટ જોવી નથી ને અમે એને દવાખાને જુનાગઢ જ લઈ જઈએ છીએ. એટલે આપણે હવે જુનાગઢ એને પપ્પાને કીધું વયા જ જાય. અને ભાઈ ઉઠ્યો તો સવારનો 4:45 વાગ્યાનો અને હવે પાછો બાઈએ હુવડાવી દીધો છે. પંખો બંધ કરી દીધો પણ ઉઠતો નથી. દેવાંશ, હાલો જુનાગઢ જવું છે ને? હે, હાલો જુનાગઢ દીદી આગળ. હે, હિંચકો બંધ કરી દઉં તો નીંદર ઉઠશે કા દેવાંશ? દેવાંશ, જુનાગઢ જવું ને? હાલો તો ગાડી કોણ હાંકશે આપણી? હા, ગાડી હાંકશે. એને પપ્પાને પેલા તેને આવડી ગઈ છે. તો ખાવું પડશે ને. શું ખાઈશ? ઉપમા બનાવ્યા, ઉપમા ખાઈશ? હે, કા શું થયું છે તને? હે, તને શું થયું છે? તાવ આવ્યો તને? તાવ આવ્યો તો પેટમાં દુખે? તો શું થાય છે? દેવાંશ તૈયાર થઈ ગયો અને કેની ઘરે જવું છે? લ્યો, માસીની ઘરે જવું છે, દવાખાને નથી જવું.
ત્યાં દવા ઈ છે? માસીન ઘરે દવા હોય? ત્યાં ઈ છે ને? ત્યાં
તને થાય છે હું પણ દવાખાને જવું? શું થાય છે? હે, શું થાય છે તને?
આમ જો, શેની દવા લેવા જાવી? પિંક કલરની. પણ શું થાય છે તને? ક્યાં દુખે? પેટમાં દુખે છે.
પેટમાં દુખે છે ને તાવની દવા તો આપણે સવારે 5 વાગે પાઈએ એટલે તાવ ઉતરી ગયો છે, એટલે રમે છે, નકર તો કચકચ કરવાનું ચાલુ હોય.
આમ તો 10 દી એમ કરે પેટમાં દુખું દુખું, પણ એક દી કીએ વળી બે દી ત્રણ દી નો કીએ, એટલે આપને એમ હોય કે કદાચ ભૂખ લઈ ગઈ છે તેની હિસાબે ઈ છે, પણ તેમ છતાં હવે બતાવી આવી તો વધારે
ના, બતાવી આવું જ છે. હાલો હાલો હાલો, જો પાછું દુખે, આજ પાછું વધુ દુખે છે. સવારનું બહુ કે છે દુખે દુખે, નીંદર આવે છે. જાયગો જ છે રાતના.
હા.
જાયગો.
દવા લઈ આવી ને કા, એટલે થઈ જાય માસીને ઘરેથી.
માસી ડોક્ટર નથી કઈ? હે દેવાંશ?
કે દે દવા કે.
હાલો હાલો માસીન કરા. આપણે જુનાગઢ થી નીકળી ગયા અને દેવાંશ ને દેવાંશના પપ્પા આગળ બેઠા છે ને દેવાંશ ને દવા લઈને આપણે હવે નીકળી ગયા. જુનાગઢમાં તો વરસાદ ચાલુ જ છે.
જો આપણે વરસાદ તો જુનાગઢમાં આવ્યા તઈનો ચાલુ હોય ને અત્યારે જાય છે તો એમનો વરસાદ તો ચાલુ જ છે, વધારે છે વરસાદ આ બાજુ. અને આપણે દેવાંશભાઈ ને તાવ છે, જરીક ઉલટી થઈ છે એવું થાય, પણ દવા દીધી છે અને અત્યારે આપણે દવા પાઈ દીધી છે, એટલે દવાની અસર થાય એટલે રેડી થઈ જાય. ડોક્ટર કીધું કે અને ઉલટી દવા પાઈ દેજો પછી બીજી પાજો.
અને વરસાદ તો ધીમો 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 ચાલુ જ છે, અંધરાધાર નથી વરસતો. વરસાદ આવો વરસે છે ને એટલે ચા પીવા તો જોઈએ જ.
એ તો ઠંડી ઠંડી ઋતુમાં ગરમા ગરમ ચા પી લઈને તો વાંધો ન આવે એમ.
ચા એટલે હવે પી આવ્યા ને. ચા ડેમ આખો ભરાઈ ગયો છે, કેટલું પાણી છે આમાં તો. દવાખાનેથી આવી ગયા છે 3 અને આપણે વરસાદ અમે ઘરે પહોંચીને એ જ વાત હતી, અમે ઘરે પહોંચ્યા ને વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલે ધીમો ધીમો ચાલુ જ છે વરસાદ, આપણે બંધ રહ્યો જ નથી. અમે ઘરે પહોંચ્યા 2 વાગે ને 2 વાગે ચાલુ થઈ ગયો ને આપણે દેવાંશના ઉલટી વાળા કપડાં ધોઈને મશીનમાં કોરા કરવા નાખી દીધા, એટલે હવે ફૂંકવી દે. રસ્તામાં 2 વાર ઉલટી કરી હતી ને દવાને કઈ પેટમાં રહેતું નહોતું. અત્યારે દવા પેટમાં રહી છે એટલે એનું રિઝલ્ટ છે કા દેવાંશ? એટલે બાને તો પાછા હારો હારે જ રાખવાના. જો એ ઢીંગા લઈ લીધા છે ચોપડીમાં, એમ કે હું વાંચું છું. હું કહીશું તું ક્યાં છે હાથીભાઈ બતાય તો. પાછું બધું પિંક કલર નું જ જોઈ. કેવો હાથી છે? ગુલાબી પિંક એક જ કહેવાય.
એને ખબર બધી કલર તો બધાય ઓળખે જ છે.
હજી તો બાને રાસ રમાડે, પછી ઉઠક બેઠક કરાવે, એ બધા નખરા બા પાસે પોતે કરાવે. કેમ કરવાનું બાને? પાછો એમ કે આમ તાલિયું પાડો એમ. એમનો ઈ વિદ્યા કે પગે લાગલે ચોપડીને. આપણે વરસાદ વરસે છે ને એટલે લોટનો તો સ્ટોક રાખવાનો જ. ચોમાસામાં હે ને વચન દર લેવામાં નક્કી ન હોય કે વરસાદ આપણે અંધરાધાર પડે છે, એટલે આપણે તો લોટ દરી દીધું. મેં કીધું આ વખતે દર વખતે એકલો ન દરી, પણ આ વખતે બાને કીધું 1.5 મણ દર્યું. કેટલું દર્યું બા?
જો દોઢ મણ દરી લીધું છે હવે, નકર એટલું બધું જોઈ નહીં.
લાઈટ ને જઈને પ્રશ્ન રહે તો ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં ને ઘઉંનો લોટ કઈ એમ બગડી ન જાય. ચોમાસામાં તો જાજો જ દરી લેવો જોઈએ. એટલે કીધું આપણે આ વખતે ઘંટી ચાલુ કરીને એટલે સ્ટોક કરી લેવો. ને આજ તો હવાની લાઈટે વહી ગઈ હતી. મેં 6:15 વાગે ઘંટી ચાલુ કરી તો બા કહેતા હતા કે આપણે દવાખાને ગયા ને પછી 9 વાગ્યા લાઈટ વહી ગઈ, 12 વાગે આવી. એટલે હવે એવો પ્રશ્ન થાય તો પછી કે લોટ લેવા ઉસીનો જાવો પોહાય નહીં.
હા,
જો કે આપણે તો હાલે ભાઈ કુટુંબમાં જાય તો પછી એક ટાણાનો લઈ આવો, પછી 5-6 દી લાઈટ કપાય તો શું કરું? એટલે ઘંટી ચાલુ કરી દીધી. હજી કાલ બપોર લગન તઈને આવશે, કીધું આપણે ચાલુ કરી હોય.
અને લાઈટ નું કઈ નક્કી ન હોય, 5-6 દી ઘણી ફર વહી જાય.
જો વીજળી પડે ને તાર તૂટે ને આમાં શું થાય નક્કી ન હોય. ન થાય તો સારું, આપણે કઈ જોતું નથી, પણ આપણે આપણી સગવડમાં રહેવાનું.
હા હા
એટલે દહીણું દરી લેવાનું. લોટ ને એ બધું આપણે ખાવા પીવાનું ઘરમાં વસ્તુ હોય ને તો હાલે. લોટ તો મેન જોઈ, ઘઉંની લોટ ન હોય તો શું કરું?
હા,
એટલે આપણે દરવાનું કામ ચાલુ જ છે. હવે મોટા બાના ઘઉં દરવાના છે, આપણા દરાઈ ગયા છે. આપણે પાણી તો કાલની જેમ આજે એવું જ ચાલુ છે. આજ તો કાલ કરતા વધારે આવે છે અત્યારે. અને આપણે પૂર ઉતરું પછી જ આવ્યા છે.
કારણ કે આપણે જુનાગઢ થી આવ્યા એટલે 2 વાગે પછી આવીને ખાઈ પીને સુઈ ગયા હતા.
તે 6 વાગે ઉઠ્યા.
6 વાગે ઉઠ્યા નહીં, 6 વાગે આપણે ઉઠી ગયા તો હાડા પાસે આવીશું.
હા
ઉઠ્યા ને તા ગામમાં હું જરીક ચક્કર મારવા નહીં રહ્યો ને તા કે અહીંયા તો કે પાણી બહુ આવી ગયું કે, પણ હવે તો કે ઉતરી ગયું.
હા,
એટલે અહીંયા આવ્યા હતા તો હકીકતમાં જોયું તો અહીંયા તો પાણી હમાતું નથી.
બહુ પાણી આવ્યું, કાલ કરતા વધુ આવે છે.
એટલે વરસાદ આવીને ચાલુ જ છે એમ.
હમ
કાયમી નદી એવી જાય આપણે કાયમી.
હા
આપને એમ થાય કે આજ બંધ થઈ જાય, કાલ બંધ થઈ જાય, પણ આ દીથે દી વૈધે જાય છે.
હા, આજ તો હમણાં જસુ ભાભી ની વાત કરે કે આ કેદી જાહે. મેં કીધું અમારે બહુ કોમેન્ટ આવે છે, વરસાદ નથી વરસાદ નથી, આપણે વરહવા દ્યો ભલે વરે. મેં કીધું અને જે નથી ન્યાય થાય, આપણે એવી જ પ્રાર્થના કરી છે કે બધાયનું સારું થાય.
અને આજ જે ગામમાં વાત સંભળાતી હતી એ એમ કેતા હતા કે જેવું પાણી આવ્યું હતું ને ત્રણ દી મોર એવું જ આજ આવ્યું હતું, એટલે આજે પાછા પારા તોડ્યા જાય છે.
એવું છે,
હા, એવું જ કે બધે વાળાઓમાં ને બધે હેઠળ નીચાણ વાળા વિસ્તારમાં બધે પાણી અંદર વહી ગયા.
ફરી વળ્યું તું.
હા, એટલે આજે વરસાદ જોરદાર જ પડ્યો એમ.
અને આપણે Devansh એવા ઠોકવી દીધા હતા કઈ વરસાદ જોવાનું કે કઈ ટાઈમ જ ન રહ્યો, એવા થાકી ગયા હતા. જુનાગઢ ગયા ને આવ્યા ને
થાકી નહીં, પણ છોકરા માંદા હોય ને એટલે માનસિક થાકોડો લાગે આપણે.
લાગે. આ
બાકી ઓમ થાકી નહીં, આપણે આખો દી ગમ્યા રખડતા હોય આ તે, પણ ટેન્શન હોય ઉપાધિ.
ભેગું આમ ઉપાધિ હોય. તો મારે તો વાડી આવું ને એટલે પેલું કામ તો હું કૂવો જ જોવા આવું. વરસાદ વરે ને કે કૂવો આપણો કેટલો ઉપર આવ્યો છે, પણ હવે તો લગભગ ઉપર આવીને આખો ભરાઈ જ ગયો છે કૂવો તો. જોવો જી, દેવાંશી પપ્પા જોવા આવે કે ન આવે, આપણે જ કુવા પાસે પેલા જ આવી.
જો તારે આવવું પડે, અમારે જોવા ન આવવું પડે, ખબર જ હોય કે હે ને આવું પાણી અત્યારે જ હોય, કારણ કે હવે જમીનમાં રેસ ફૂટવું ફૂટવું હે, હવે નથી ફૂટ્યા ને એટલી વાર હે, એટલે જમીનમાં કદાચ ખાડો ખોજ ને આમાં ગમે ત્યાં 2 ફૂટ 3 ફૂટ તો અહીંયા પાણી આવી જાય, તો અહીંયા તો પાણી હવે જોવું જ ન પડે. અને વાય અસલ થઈ ગઈ હે, નવાય એવું પાણી કાંઈ ઘટે નહીં, તા જોઈએ.
અને મને હે ને કૂવો જોવો અમે તોય બહુ જ ગમે છે, ભરાઈ ગયો છે ને એમ સારું તો ઉપાધિ નહીં નાવાની.
પણ ફેર તો પડે ને આપણે ભાઈ, આખું વરસ ઉનાળો પાણી વિનાનો કાઢ્યો અને અત્યારે
હા, તઈ ખબર ને 2 ફૂટ ભરાણું, 3 ફૂટ ભરાણું, ડોકા કાઢી કાઢીને જોતા.
તારે કૂવો જોવાનો હોય, મારે જોવા જવું હે કપા, કે એની પોઝિશન શું છે એમ.
કપા જોવો જાવ. હા, હજી તો આમાં આપણે માંડવીમાં એટલો બધો ભયંકર પરિસ્થિતિ નથી, પણ કપાસમાં આપણે હમણાં ગયા જ નથી, એટલો વરસાદ પડ્યો
પણ અહીંથી તો કપાસમાં જોતા એવું લાગે કે એ તો રોજથી દી થી દી વધતો જાય છે.
તો આટો મારી આવો હારો. હાલો, જો અત્યારે મેન શાક ઓર્ગેનિક અને મફત અને એકદમ સારું, કાંઈ ઘટે નહીં એવું, એટલે આપણે કંટોલા આવે આપણા ફરતા શેઢે થવા માંડે છે. આપણે અહીંયા વાડીએ રહ્યા છે, એ છોકરીઓ તો વીણા જ રાખે, તે વીણા ને આરતી જો એને વીણા છે. અને કંટોલાનું શાક સારું લાગે ને આ લોકો તો ખાય બહુ, પણ અમે ખાઈ, પણ હજી વીણવા જવાનો ટાઈમ મળ્યો નથી, નકર બાને અને એને કંટોલાનું શાક ભાવે. પણ આ થોડોક વરસાદ રે તો વીણવા જવા, નકર કેમ વીણવા જવા. તો જો કંટોલા તો થઈ જ ગયા છે, જ્યાં થતા છે અને બધાને લગભગ આવી જ ગયા છે હવે કંટોલા.
જો હવે આપણે આવી ગયા કપાસમાં, કારણ કે આમ તો કાયમી કપાસમાં ને મગફળીમાં ને આટો મારતા જ હોય, મરચીમાં, પણ તેમ છતાંય આખો દી ન આવીને વાડી, એટલે આપને એમ થાય કે હમણાં 2-3 દી થયા ગયા જ નથી. એટલે અત્યારે આપણે કપાસમાં આવ્યા, પણ કપાસની પોઝિશન હજી સારી છે એમ, આમાં કોઈ જાતનો વાંધો છે નહીં.
કઈ વાંધો નથી, સરસ જ છે ને ભાગે છે હારો.
અને મરચી વાળાનો કપાસ છે એટલે હજી આમાં કઈ નાઇટ્રોજન ખાતર ઉરિયા કે કઈ આપ્યું નથી, અને અત્યારે તો અપાય નહીં ખરેખર, કારણ કે ટાઢી અગ્નિ લાગે. અને આંતરખેડ તરીકે આપણે વાવી છે મકાઈ, એટલે કે ગાયોને ખવડાવવા માટે, એટલે કપાસને ઓથઈ થઈ જાય અને થોડોક રોગ આવવાનો હોય તો એ મકાઈમાં રોકાઈ જાય.
આ તો હમણાં વઢાઈ જાય જો ને મકાઈ હવે તો દાંડલિયા ચડી ગઈ એટલે વધતા વાર લાગે નહીં.
હવે મહિને કે મહિનો દીની તો થાવા આવી, હવે 15 દીની થાય ને ત્યાં મકાઈ ખવડાવવા એવી થઈ જાય. જો આપણે ગાયું રાખી છે એટલે આપણે તો ચારાની જરૂર પડે, એટલે ખવડાવવામાં ઉપયોગ આવી જાય અને કપાસને ઓથઈ થઈ જાય, બે કામ થાય.
આપણે પણ બધું ભેગું થાય, વાઢિયું ખોડ ને મકાઈ ને
હા, ખૂટશે નહીં, માતાની દયા આવે ભલે ખાધા રાખે.
ગલન ગાય આખો દિવસ ચાલુ જ રાખવી, ખવડાવવાનું વાઢવું એટલું જ અને મકાઈ ખડ વાટતા કઈ વાર ન લાગે.
અને આપણે જે કપાસનું બિયારણ છે એ છે આપણે ડબલ બીટી, ક્રિસ્ટલ વાળાનું સુપઅપ કરીને જે આવે છે એની, કારણ કે આપણે ગઈ સેલ વાવ્યું હતું અને લગભગ એની માથે દોઢ મહિનો કે હવા મહિનો વરસાદ વર્યો એક ધારો, તેમ છતાં એ કપાસ આપણે 17 17 મણ વીઘે થયો હતો. એટલે આપણે વણ ડબલ બીટી જ વાવ્યો છે, એટલે આ બગડવાનો પ્રશ્ન થોડોક ઓછો રહીએ એમ ફોર બીટી કરતા.
હા, અને આપણો કપાસ કે કઈ વસ્તુ આપણે બવાડું નડે નહીં, એટલે બગડે નહીં, કારણ કે જમીન બધી ફરી જાય. મરચી વાળા કપાસ આવે ને માંડવી ને બધું અવર હવર થઈ જાય, એમાં ને એમાં જ કઈ વાવતા જ નથી આપણે.
અને આમ તો જો કે અમે વિડિયા મૂકતા હોય કાયમી, અમારું જે કામ હોય રૂટીન એ મૂકતા હોય, એટલે અત્યારે હવ હવની રીતે હોશિયાર જ હોય બધાય.
હા હા
કોઈને સલાહ દેવાની કે કોઈને સલાહની જરૂર છે નહીં.
હા,
અમે તો અમારું કામ બતાવતા હોય, અમે આટો મારવા આવતો હોય તો એ બતાવતા હોય, બાકી સલાહ કોઈને દેવાની જ નથી થતી.
અમે આવી રીતના ખેતી કરી છીએ. હા,
અને બધાને ખબર પડે જ છે, અત્યારે બધા હોશિયાર જ છે.
પણ આપણેથી આગળ ઘણા સમય છે, ઘણા ખેતી કરતા હોય. આપણે તો હજી હમણાં ચાલુ કરી કેવાય.
અને અમે તો નવા હવા હજી શીખી છીએ.
હા
હજી આમ તો વૈરગા તો કાયદેસર તો 15 વર્ષ થયા ખેતી કરવા વૈરગા હી, એટલે અમારે તો સલાહ લેવાની હોય, સલાહ કોઈ દી દેવાની ન હોય.
હા હા,
કારણ કે કઈ ખબર ન પડતી તો બે જણાને પૂછી લઈ તો એમાંથી આપને માર્ગદર્શન મળે.
મળે. હા,
અને જાજો અનુભવ હોય ને એને પૂછીને તો ફેર પડે.
હમ,
બે જણા કરતા ચાર જણાને પૂછી તો કંઈક આઈડિયો આવી જાય.
હા, પૂછવામાં કઈ વાંધો નથી.
અને આપણે જો હવે કપાસમાંથી આવી ગયા મરચીમાં, અને મરચીની પોઝિશન એવી છે કે જેવી રીતે સોંપી છે એમાંથી એનો 25% વિકાસ થઈ ગયો છે. કારણ કે અતિ વરસાદ થયો એટલે પછી નવું પાંદ હવે કાઢી ન શકે. નવું પાંદ ક્યારે કાઢે તો કે હવે વરાપ થાય અને ફરીથી કઈ આપણે પાણી આપી કે વરસાદ થાય તો એ ફરીથી એક્ટિવ થઈ જાય કે હવે આપણે કંઈક નવીન મળ્યું એમ.
ત્યારે
એટલે હવે એના મૂળિયા પછી વિકાસ કરે. અને આપણે ઘણા કોમેન્ટ આવતી હોય કે દાદા તમારી મરચી જોઈને અમે વાવી તો કઈ દવા છાંટવી? હવે દવામાં તો એવું છે કે હવ હવના એરિયા પ્રમાણે વાતાવરણ માથે અનુકૂળ રાખતું હોય કે કઈ દવાની જરૂર છે ને કઈ નથી. અમારે વગર દવા એ થઈ જતું હોય, અમુક એરિયામાં દવા સાઈટે ન થતું હોય, હવામાન માથે આધાર રાખતું હોય. પણ અત્યારે મેન પ્રશ્ન તો આવ્યો છે મુંડાનો, કારણ કે મુંડા હવે અત્યારે એક્ટિવ થઈ ગયા છે કમ્પ્લેટ, એટલે હવે એ મરચીને કાપવાનું કામ કરી દે છે. એટલે મેન પ્રશ્ન મુંડા છે, તો મુંડાને આપણે અત્યારે એકદમ વાતાવરણ ચોખ્ખું છે અને અત્યારે દવા એને આપવા યોગ્ય વાતાવરણ છે. એટલે કે જે ફિપ્રોનિલ ને ઇમિડાક્લોરીપાઇડ આવે ને એ 100 ગ્રામમાં 25 પંપ કે 30 પંપનો ડોઝ કરી છોડવે છોડવે એને આપણે પલાળી દઈ, એટલે ઈ દવા તમારી 100% લાગી જાય.
હા,
પછી તમારી મરચી પાકે ને ત્યાં લગી જોવું ન પડે. અને જેને હા, એ જોવું જ ન પડે પાકે તાકે.
મુંડા આવે જ નહીં.
અને જેને ડ્રીપ હોય એ તો ડ્રીપમાં આપી દે તો એને કોઈ પ્રશ્ન નથી. બાકી જમીન સુકાઈ જાય ને પછી જે આપણે પલાળીને છોડવે છોડવે થળિયા, તો ઈ હોય 100% કામ ન કરે અને આપણી દવા ફેલ જાય અને મરચી આપણી વહી જાય.
આપને બધા અનુભવ થઈ ગયેલા જ છે.
આપણે ઓલી બાજુ 25 આયરુમાં વરસાદ વહી ગયા પછી પાયો તોલો પાવડર, એટલે ઇમિડાક્લોરીપાઇડ ને ફિપ્રોનિલ. તો ઈ શું થયું, જમીન કોરી હતી ને એટલે એટલામાં સુહી ગયું. એટલે અહીંયા મુંડા આવ્યા, એટલે ઈ પછી ફરીથી વરસાદ આવ્યો અને તઈ ફરીથી આપણે પાયું, એટલે ઈ પછી અટકું. બાકી જમીન હે ને કોરી હોય ને એટલે અહીંયા દવા પોગે નહીં મૂરીએ.
અને આમાં ભેજ હોય ને એટલે સીધી ઉતરી જ જાય મૂરિયા લગન.
અહીંયા ઈ મૂરિયા લગી ઉતરી જાય, એટલે ઈ ખાસ ધ્યાન રાખવું આપણે.
અને આપણે તો મૂરિયા જ પલાળતા ગયા હતા અને જ્યાં ચાલુ વરસાદે સોંપી એમાંય દઈ જ દીધું છે.
એમાં આપણે જે 5-6 વીઘા રહી ગઈ હતી એમાં આપણે બે દી મોર, એમાં બે દી મોર પંપ અહીંયા થળિયા પલાળી દીધા એમ. જો આપણે ગાય મીંડી દોવા દેવા, કારણ કે વૈશમાં આપણે બે દી લગી ગાય દોઈ નહોતી, એટલે આપણે એમ હતું કે દોવા નહીં દઈએ, પણ વાંધો ન આવ્યો. અત્યારે 1.5-1.5 લીટર દૂધ કાઢે હે, એટલે ધીમે ધીમે મેળ આવી જાય પાછો, વાંધો નહીં આવે. નકર એમ હતું
એમાં એવું હતું કે એક ગ્લાસ દૂધ કરતી હતી ને એ ખીરા જેવું કરવા માંડ્યું.
દૂધ બારી ગઈ હતી, એટલે હિંમત ન હારી અને પ્રયત્નશીલ રહીને તો કોઈ પણ વસ્તુ અશક્ય નથી એમ.
હા,
જો આપણે મૂકી દીધી હોત ને તો દોવા ન દે.
2.5 લીટર કરતી હતી એમાં 1.5 લીટર થઈ ગયું, પણ પાછું હજી 15 દી થાય ને તો થઈ જાય 2.5 લીટર.
નકર અત્યારે હે ને પાછી 2.5 લીટર દૂધ નો જ કરે, પારેટી થાય ને એટલે. પણ આપણે એને 2.5 લીટરે પાછી પોગાડી દેવી છે, એ ફાઇનલ છે, કારણ કે 1.5 લીટરે પોગી ગઈ છે ને હવે લીટર વધી જાય.
આપણે ગોળ ને ચાલુ કરી દીધું છે પાછું.
અને હવે તો મેન પ્રશ્ન તો દુજાણાનો જ આવે, કારણ કે દુજાણું અત્યારે હે ને પશુને એટલી તકલીફ પડે કે આખો દી એકને એક ઠેકાણે બાંધ્યા રહીએ, એટલે મચ્છર ને માખી ને અત્યારે એને આમ ક્યાંય હક ન લેવા દે, એ ફૈરા ફૈરા આખો દી જો, કારણ કે તકલીફ તો પડવાની જ છે ને બધાયને.
વરસાદ આવે એમાં તો અત્યારે આપણે 3 ખીલા ફેરવી ફરતા ફરતા, પણ વરસાદ આવે ગાયને પલાળાય નહીં, ભેહું હોય તો હજી હાલે વરસાદ.
હા હા, એ તમારે ટક બપોર પલ્લે ને તો હાલે, પણ આ ગાયું પલ્લે ઈ પોહાય નહીં.